નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે લોકસભામાં તેમનું બજેટ રજૂ કર્યું હતું. નાણામંત્રી દ્વારા રજૂ કરાયેલા બજેટને લાઈવ નિહાળવા માટે ચેમ્બર્સ ઓફ કોમર્સ ખાતે મોટી સ્ક્રીન મુકાઈ હતી, જ્યાં ઉદ્યોગપતિઓએ વેપારીઓને બજેટ લાઈવ નિહાળી ચર્ચાઓ પણ કરી હતી.
નાણામંત્રી નિર્મલા સીતારમણ સવારે અગિયાર વાગ્યા લોકસભામાં તેમનું બજેટ વાંચવાનું શરૂ કર્યું હતું. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ લોકસભામાં બજેટ રજૂ કરી રહ્યા છે. તેમણે કહ્યું, ભારતની જનતાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી સરકારમાં તેમનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. એ તેઓ ઐતિહાસિક ત્રીજું ટર્મ માટે ફરીથી ચૂંટાયા છે. મુશ્કેલ સમયમાં પણ ભારતની અર્થવ્યવસ્થા ચમકી રહી છે. નિર્મલા સીતારમણનું સતત સાતમું બજેટ છે. તેમણે કહ્યું, સરકારનું ધ્યાન ગરીબો, મહિલાઓ, યુવાનો અને ખેડૂતો પર રહેશે. સરકાર નોકરીની તકો વધારશે. તો surat ચેમ્બર્સ ઓફ કોમર્સ ખાતે બજેટ નિહાળી રહેલા વેપારીઓ અને ઉદ્યોગપતિઓ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી હતી.
અ, નિખિલ મદ્રાસી, ઉપપ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry. ઉદ્યોગના સંદર્ભની જો વાત કરીએ તો ઈ કોમર્શિયલ હબ પીપીપી મોડલથી જે વિકસાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે બજેટમાં, તેને કારણે નાના શહેરોને મદદ મળતા એક્સપોર્ટ વધવાની પૂરેપૂરી શક્યતા છે, જેનો લાભ પણ સુરતને મળશે. સુરતને જે બીજો લાભ મળનાર છે તે સોલાર હબ સુરત બનતું હોવાને કારણે પીએમ સૂર્યઘર યોજનાને પ્રોત્સાહન આપવાનો બજેટની અંદરની જે જાહેરાત છે તેને કારણે સુરતની સોલાર ઇન્ડસ્ટ્રીને મોટો ફાયદો થવાની શક્યતાઓ છે. આ ઉપરાંત કાચા હીરા વેચતી આંતરરાષ્ટ્રીય કંપનીઓને માટે સેફ હાર્બર દર, એટલે કે માઇનિંગ કંપની હવે સીધી સુરત આવી શકવાની શક્યતાઓ આ બજેટની જોગવાઈને કારણે વધશે, તેથી હીરા ઉદ્યોગને ફાયદો થવાની શક્યતાઓ છે. આ તો ઇન્ડસ્ટ્રીની વાત થઈ, પરંતુ ઓવરઓલ કેટલીક યોજનાઓની જે જાહેરાત થઈ છે તેને કારણે ઇન્ડસ્ટ્રીને મોટા ફાયદાઓ થવાની પૂરેપૂરી શક્યતા છે. નાણામંત્રી સીતારામનજીએ સાતમી વખત આ બજેટ પેશ કર્યું, એને હું સમતોલ અને તમામ વર્ગોને રાહત આપતું બજેટ ગણાવી શકું. મફત રાશન યોજના પાંચ વર્ષ માટે લંબાવી એટલે ગરીબોને ફાયદો થાય એ સ્વાભાવિક છે. એજ્યુકેશન, રોજગાર અને સ્કિલ ડેવલપમેન્ટમાં એક પોઈન્ટ અડતાલીસ લાખ કરોડ, એને કારણે ચાર કરોડ દસ લાખ યુવાઓને લાભ મળે, એનાથી સારી રોજગારી થાય એ અલ્ટિમેટલી કોઈ પણ શહેર માટે, કોઈ પણ દેશને માટે આવકારદાયક ઘટના ગણી શકાય. ઝીંગા ઉદ્યોગની પણ એક નાનકડી જાહેરાત કરવામાં આવી છે, જેથી સુરતનો ઝીંગા ઉદ્યોગ ચોક્કસ ડેવલપ થશે અને પ્રાકૃતિક ખેતી માટે એક કરોડ ખેડૂતોને મદદ મળતા આપણી જે દક્ષિણ ગુજરાતની જે આખી સિસ્ટમ છે તેની અંદર મોટા પાયા પર ફેરફાર આવવાની શક્યતાઓ જોઉં છું. પીએમ આવાસ યોજના ત્રણ કરોડ ઘર, એટલે સ્વાભાવિક રીતે જે મધ્યમ વર્ગીય લોકોને આનાથી બહુ મોટો ફાયદો અને મુદ્રા લોન દસથી વીસ લાખ, એટલે વિકાસની તકો વધશે, કારણ કે જેની પાસે કોઈ ચોક્કસ ગેરંટી નથી આપી શકાતી તે લોકોને આ પ્રકારની પ્રોત્સાહન આપવાને કારણે ધંધા ઉદ્યોગને પ્રોત્સાહન મળશે એવું મારું માનવું છે. ધન્યવાદ. ટેક્સટાઇલ ઉદ્યોગની જોગવાઈઓ માટે પ્રમુખશ્રીએ ઓલરેડી વાત કરી દીધી છે અને હજુ વધુ કેટલીક જોગવાઈઓ નાની નાની હશે, પણ તે સીધે સીધે અત્યારે ડિક્લેર નથી થઈ, એટલે એ જાહેર થતાની સાથે તેનો ખ્યાલ આવશે.
છે કે શું ડેવલપમેન્ટ આપણા.
ખાસ સુરતના બિઝનેસને લઈ?
બજેટ આમ તો ખેતી પ્રધાન બજેટ દેખાય છે અને સુરતના બિઝનેસને જો જોવા જઈએ આપણે તો એમએસએમઈ સેક્ટરમાં term loan credit guarantee scheme એટલે સો કરોડના ફાઇનાન્સ સુધીને આવરી લેવા માટે એક અલગ ફંડનું આયોજન કરવામાં આવ્યું છે. બીજું, સ્ટેટ સ્ટેટ એસેટ પીરિયડમાં પણ ફાઇનાન્સ જરૂરિયાત સંતોષાય તેનું ધ્યાન રાખવામાં પણ આવ્યું છે. ખાસ મધ્યમ વર્ગ માટે જે મુદ્રા લોન દસ લાખ સુધીની હતી તેને વીસ લાખ સુધીની લિમિટ કરવામાં આવી છે. બીજું, વિવાદથી વિશ્વાસની સ્કીમ બે હજાર ચોવીસ બાબતે એ લોકો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમાં જે જૂના કેસો પેન્ડિંગ છે તેનું જલ્દી નિરાકરણ થશે અને વિવાદથી વિશ્વાસ સ્કીમ હેઠળ જે કોઈક સમાધાન થાય તેમાં સરકારની બી થોડી આવકો વધશે એવું લાગી રહ્યું છે. એવું વચન આપવામાં આવ્યું છે કે ઓગણીસો એકસઠથી જે ઇન્કમટેક્સના કાયદા ચાલી આવ્યા છે તેને સુધારા કરવામાં આવે, એને બદલવામાં આવે અને ખાસ ટેક્સટાઇલમાં સ્પેન્ડેક્સ યાર્ન ઉપર એના રો મટીરિયલ જે આવતું રો મટીરિયલ પર સાત ટકાથી લઈને પાંચ ટકા સુધી, એટલે બે ટકાની એમાં રાહત આપવામાં આવી છે. ત્રીજું, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે બી રાહત છે અને મેઇન ડાયરેક્ટ ટેક્સ ડાયરેક્ટ ટેક્સમાં જે રાહત આપવામાં આવી છે તેમાં પર્સનલ ટેક્સમાં સત્તર હજાર પાંચસો સુધીનો નવી સ્કીમમાં, ન્યૂ રિજીમમાં સત્તર હજાર પાંચસો સુધીનો લાભ થાય છે પર્સનલ ટેક્સમાં, એ એક મોટી રાહત છે. અને સ્ટાન્ડર્ડ ડિડક્શન પચીસ પચાસ હજારથી વધારીને પંચોતેર હજાર કરવામાં આવ્યું છે. આ બધું નવી રિજીમ ટુ નવી રિજીમમાં કરવામાં આવ્યું છે ને આ જે રાહતો આપવામાં આવી છે તેનો ફાયદો અવશ્ય વ્યાપાર ઉદ્યોગ પર થશે. પર્સનલ લોકોની આવકો જે મોંઘવારી જેવું લાગે છે તેના પર પણ આમાં આની અસર પડશે, એનો બી થોડો ફાયદો જાહેર જનતાને અને પબ્લિકને થશે.
ડાયમંડ માટે છે કે
ડાયમંડ
હા, ડાયમંડથી જે ફોરેન કંપની.
એ વાત कैसा इरादे के अंतर्राष्ट्रीय ટેક્સ
તમારા એક્સપેક્ટેશન પર ખરું ઉતર્યું છે બજેટ કે નહીં? તમારે જેટલું એક્સપેક્ટેશન હતું એટલું સરકારે કંઈ આપ્યું છે તમને?
એક્સપેક્ટેશન તો આપણું હોય છે, પણ એટલું પૂરું તો સરકાર આપી નહીં શકતી હોય, એટલે એમાં સરકારે ધ્યાન તો આપ્યું છે કે ભાઈ ટેક્સમાં અમારું જે એક્સપેક્ટેશન હોય ટેક્સમાં પણ રાહત આપી છે. યાર્નમાં તો તે સ્પેન્ડેક્સમાં બી એમણે જે યાર્ન સ્પેન્ડેક્સ બનાવે છે અને તેમાં જે રો મટીરિયલ્સ આવે છે તેમાં પણ બે ટકાની સરકારે રાહત આપી છે. અને એમએસએમઈમાં જે સ્ટ્રેસ એસેટ પીરિયડમાં પણ ફાઇનાન્સની જરૂરિયાત સંતોષાય એવું પણ સરકારે એમાં રાહત આપી.
આવકાર્ય છે કે sir?
Long term long term capital gain એક લાખથી વધારીને અઢી સવા બે લાખ અઢી લાખ કરવામાં આવ્યો છે.